સુરતમાં કોરોનાના કેસ દિવસે ને દિવસે વધી રહ્યા છે, જેને પગલે મીની અને ચોકસી બજાર, hira bazar 21મીથી 31મી સુધી સ્વૈચ્છિક બંધ રાખવાનો નિર્ણય કરવામાં આવ્યો છે. સુરત શહેર અને જિલ્લામાં પોઝિટિવ કેસોની કુલ સંખ્યા 9996 થવાની સાથે 10,000 નજીક પહોંચી જવા પામી છે. આ સાથે શહેર જિલ્લામાં કોરોનાનો કુલ મૃતાંક 432 થયો છે. કોરોનાના કેસમાં સૌથી વધુ કેસ કતારગામ અને વરાછામાં નોંધાયેલા છે, જેના પગલે hira bazar 19 સુધી બંધ રાખવામાં આવ્યા હતા. અંગે જીજેઈપીસીના રિજનલ ચેરમેન દિનેશ નાવડિયાએ જણાવ્યું હતું કે વર્તમાન કોરોનાના સંક્રમણની ગંભીર પરિસ્થિતિને ધ્યાનમાં રાખી મીની hira bazar અને ચોકસી બજાર 31મી જુલાઈ સુધી બંધ રહેનાર છે. સોમવાર અને શુક્રવાર 2 દિવસ સાહેબ બપોરે 2થી 6 ખોલવામાં આવશે. સેફ બપોરે 2થી 6 ખોલવાને કારણે મેસેજ કરી લોકર હોલ્ડરને 31 સુધી સેફ બંધ રહેશેની જાણ કરશે. તારીખ 24મીના રોજ શુક્રવારે બપોરે 2થી 7 સેફ ખોલવા, જેથી અતિ જરૂરિયાતવાળાનું કામ થઈ શકે. 1 ઓગસ્ટથી સેફ બપોરે 2થી 6 અથવા છૂટ હશે તો સવારે 9થી 6 પણ સેફ ખોલાશે.
મીની બજાર, ચોકસી બજાર અને Varachha Road safe deposit owners એસોસિએશનના માધ્યમથી એક વીકનો વોલન્ટરી લોકડાઉન ડિક્લેર કરેલો. આની અંદર તમામ મિત્રોનો ખૂબ સારો સહયોગ મળેલો. આવતીકાલે મુદત પૂરી થતાં ફરી ચોકસી બજારના પ્રમુખ સાથે, મીની બજાર 1 અને મીની બજાર 2ના પ્રમુખો સાથે ચર્ચા વિચારણા કરી અને Varachha Road safe deposit owners association સાથે પણ ડિસ્કશન કરી એક એવા નિર્ણય ઉપર આવ્યા છીએ કે આવતીકાલે સોમવારે 2થી 6 માર્કેટ અને સેફ ડિપોઝિટ વોલ્ટ ખુલ્લા રહેશે. પછી 31 તારીખ સુધી વોલન્ટરી ત્રણેય બજારો બંધ રહેશે, પરંતુ 24 તારીખને શુક્રવારના રોજ સેફ ડિપોઝિટ વોલ્ટ 2થી 6 ખુલ્લા રાખવામાં આવશે કે જેથી કરીને કોઈને પૈસાની લેવડ દેવડ અથવા કંઈ બીજું કામ હોય તો કરી શકે. આ બાબતેનો નિર્ણય બધા એસોસિએશનો સાથે સહમતિથી લીધેલો છે અને હું ચોક્કસ એવું માનું છું કે કોવિડ-19ની જે આ વિકટ પરિસ્થિતિ ઊભી થઈ છે એમાં આપ સૌનો જે સહયોગ અને સાથ મળી રહ્યો છે તે બદલ આ તમામ સંસ્થાઓ વતી જે સપોર્ટ આપ્યો છે તે બદલ આપનો આભાર વ્યક્ત કરું છું. અને આવતા દિવસોમાં પણ આપણે એક જૂથ રહીને આપણે 31 તારીખ સુધી આપણે સંપૂર્ણપણે વોલન્ટરી લોકડાઉન કરીને આપણે અને સુરત શહેરના હિત માટે આપણે સૌ એક થઈને.
જોકે હજુ પણ કેસમાં વધારો થતો હોવાથી મીની અને ચોકસી hira bazar 21થી 31મી સુધી સ્વૈચ્છિક બંધ રાખવાનો નિર્ણય કરવામાં આવ્યો છે. Azhar Qureshi, G 24 News.